મજુરાગેટ વિસ્તારમાં મારામારીની ઘટના સામે આવી. કારચાલક અને રિક્ષા ચાલક વચ્ચે બબાલ થઈ. સાઈડ આપવા બાબતે બંને વચ્ચે ઝઘડો થયો. મારામારીનો આ વિડીયો વાયરલ થઈ રહ્યો છે. સાઈડ આપવા જેવી બાબતે આ બબાલ થઈને જેમાં આ મારામારી પર ઉતરી આવ્યા બંને, અને જેને લઈને આ બબાલનો વિડીયો પણ સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે. સંવાદદાતા શૈલેષ ત્રિવેદી ફોન લાઈન પર જોડાયા છે. શૈલેષ, સુરતના મજુરાગેટ વિસ્તારમાં મારામારીના દ્રશ્યો સામે આવી રહ્યા છે, શું મામલો?
સુરતના મજુરાગેટ વિસ્તારમાં કે જ્યાં મેટ્રોનું ખૂબ મોટા પ્રમાણમાં કામ ચાલી રહ્યું છે, તેને લઈને લગભગ ટ્વેન્ટી ફોર બાય સેવન કહી શકાય તેવી રીતે ટ્રાફિક જામ જ હોય છે. એ દરમિયાનમાં આજે બપોરના સમયે આ ઘટના બની હોવાનું સામે આવ્યું છે, જેમાં ટ્રાફિકમાં ઓવરટેક કરવા સિગ્નલ આપવાના મુદ્દે બે વાહન ચાલકો વચ્ચે મારામારી થઈ હતી. બંને વાહન ચાલકોએ ચિત્તો ગુમાવ્યો હતો અને બંને મારામારી પર ઉતરી આવ્યા હતા. તેને લઈને કેટલાક જાગૃત નાગરિકોએ વિડીયો પણ બનાવ્યો છે અને સમગ્ર વિડીયો હવે સોશિયલ મીડિયામાં ખૂબ મોટા પ્રમાણમાં વાયરલ થઈ રહ્યો છે. જી.
બિલકુલ શૈલેષ, જાણકારી બદલ આપનો આભાર.